નમસ્તે ખેડૂત મિત્રો, Khedut mahiti kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે કેબિનેટની બેઠકમાં લેવાયો મોટો નિર્ણય. ગાંધીનગરમાં બે ઓક્ટોબરના રોજ ગાંધી જયંતિ નિમિત્તે લઈને રજા હતી, ત્યારે સીએમ ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠક યોજાઈ હતી, જેના ગૃહમંત્રી હર્ષ સંઘવી સહિત અન્ય અધિકારીઓ અને મંત્રી હાજર રહ્યા હતા. ગાંધીનગરમાં યોજાયેલી આ બેઠકમાં રાજ્યમાં વરસાદની સ્થિતિ અને પાક નુકસાનીની બાબતે ચર્ચા કરવામાં આવી હતી. સાથે આગામી તહેવારને લઈ સરકારના વિવિધ કાર્યક્રમો બાબતે પણ ચર્ચા કરવામાં આવી હતી. નવરાત્રિમાં વરસાદ બનશે વિઘ્ન. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વરસાદને લઈને મોટી આગાહી કરી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું અનુસાર હજી પણ રાજ્યમાં વરસાદની આગાહી છે. આઠથી દસ ઓક્ટોબર દરમિયાન આ વરસાદ આવી શકે છે તેવી આગાહી કરવામાં આવી છે. તેમાં સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના અમુક ભાગમાં વરસાદ પડશે. દસથી ચૌદ ઓક્ટોબર દરમિયાન વરસાદની સિસ્ટમ બનશે અને આ વરસાદી સિસ્ટમ ચક્રવાતનું સ્વરૂપ ધારણ કરશે અને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે સાયક્લોન ચક્રવાતમાં રૂપાંતર થઈ શકે છે. સાથે સાથે આ ચક્રવાતની સૌથી મોટી અસર સૌરાષ્ટ્ર વિસ્તારમાં જોવા મળશે. કિસાન ક્રેડિટ કાર્ડ, ઘર બેઠા લોન. ખેડૂતોને મહત્તમ આર્થિક લાભ મળે અને આર્થિક નીતિઓનો લાભ મળે તે માટે કેન્દ્ર સરકાર તે દિશામાં કામ કરી રહી છે. હવે ખેડૂતોને મોબાઈલ એપ્સ દ્વારા થોડી પ્રક્રિયા કર્યા બાદ ખેતરમાં બેસીને લોન મળશે. ગાંધીનગરમાં ચાલી રહેલ જી ટ્વેન્ટી મિટિંગમાં આરબીઆઈએ તેના ખાસ પાયલોટ પ્રોજેક્ટનું પ્રદર્શન કર્યું હતું. ખેડૂતો લોન લેવા માટે બેંકમાં જવાની જરૂર નહીં પડે, પરંતુ તેને એપ દ્વારા જ લોન મળશે. હાલમાં કેન્દ્ર કેટલાક રાજ્યોમાં આ પાયલોટ પ્રોજેક્ટ હેઠળ કામ ચાલી રહ્યું છે, પરંતુ ટૂંક સમયમાં આ યોજના સમગ્ર ભારતમાં લાગુ કરવામાં આવશે. ખેડૂતો માટે ખેડૂતલક્ષી નિર્ણય. ગુજરાતમાં કેન્દ્રની પ્રધાનમંત્રી અન્નદાતા આય સંરક્ષણ અભિયાન અંતર્ગત પીએસએસ હેઠળ મગફળી, મગ, અડદ અને સોયાબીનની પાકની ટેકાના ભાવે લાભ પાંચમ પછી તારીખ અગિયારમી નવેમ્બર બે હજાર ચોવીસના રોજથી ખરીદી શરૂ કરવામાં આવશે. સરકારે નિર્ણય કર્યો છે. રાજ્યમાં ખરીફ પાકોના વાવેતર વિસ્તાર અને ઉત્પાદનને ધ્યાને રાખીને ટેકાના ભાવે ખરીદી માટે એકસો સાઠથી વધુ ખરીદ કેન્દ્રો નક્કી કરવામાં આવ્યા છે. આ કેન્દ્રો ખાતે નેવુંથી નેવું દિવસ સુધી ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. રાજ્યના કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે ખરીફ પાકોની ટેકાના ભાવે ખરીદી કરવા માટે ખેડૂતોને આગામી ત્રણ ઓક્ટોબરથી ત્રણ એકત્રીસ ઓક્ટોબર બે હજાર ચોવીસ દરમિયાન ઈ ગ્રામ કેન્દ્રો ખાતે વીસી મારફતે ઈ સમૃદ્ધિ પોર્ટલ પર ઓનલાઈન નોંધણી કરવાની રહેશે.
દેવા માફી અંગે ફેંસલો. ગુજરાતના ખેડૂતોના માથે એક લાખ કરોડ રૂપિયાનું દેવું છે. ગુજરાત આખા દેશમાં નવમા ક્રમે આવે છે. જો રાજ્યોની વાત કરીએ તો ગુજરાતમાં સુડતાલીસ પોઈન્ટ એકાવન લાખ ખેડૂતોએ કૃષિ લોન લીધી છે, જે એક લાખ કરોડ રૂપિયાથી વધુ છે. સૌથી વધુ દેવું રાજસ્થાનના ખેડૂતો પર છે. આંકડાના મુજબ નવ્વાણું પોઈન્ટ સત્તાણું લાખ ખેડૂતોએ બેંકો પાસેથી લોન લીધી છે. આ લોનની રકમ એક પોઈન્ટ સુડતાલીસ લાખ કરોડ રૂપિયાથી વધુ છે. તાજેતરમાં નાણાં મંત્રાલયે કૃષિ લોન પર પૂછવામાં આવેલા પ્રશ્નોના જવાબમાં આ તમામ વિગતો જાહેર કરી હતી. ખેડૂતોને દર મહિને ત્રણ હજાર રૂપિયા સહાય. સરકારે પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન યોજના શરૂ કરી છે, જેના હેઠળ દર વર્ષે ત્રણ હજાર રૂપિયા પેન્શનનો લાભ આપવામાં આવે છે. જેમાં જાડી જોડાઈને તમે પણ લાભ લઈ શકો છો. સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી યોજના પીએમ શ્રમયોગી માનધન યોજના છે. આ યોજનાની શરૂઆતનો હેતુ નબળા વર્ગને આર્થિક રીતે મજબૂત બનાવવાનો છે. એટલું જ નહીં, સરકાર આ યોજના હેઠળ અરજદારના ખાતામાં વાર્ષિક છત્રીસ હજાર રૂપિયા ટ્રાન્સફર કરશે. આ યોજના દ્વારા કામદારોને સાઠ વર્ષની ઉંમર પછી દર મહિને ત્રણ હજાર રૂપિયાનું પેન્શનની સુવિધા મળશે. ડ્રાઇવિંગ લાયસન્સ માટે મહત્વનો નિર્ણય. ગુજરાત સરકાર આરટીઓ સિસ્ટમમાં સુધારો કરવામાં આવ્યો છે. ગુજરાતના જે પણ લોકો લર્નિંગ લાયસન્સ ટેસ્ટ આપવા માંગે છે અથવા તો પરીક્ષા આપવા માંગે છે, તો તે પરીક્ષા સરળતાથી પાસ કરી શકે તે માટે ગુજરાત સરકારે રાહતભરી નિર્ણય લીધો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યારે પણ ડ્રાઇવિંગ લાયસન્સ મેળવવા માટેની ટેસ્ટ આપવા જાઓ છો ત્યારે અથવા તો પરીક્ષા આપવા જાઓ છો ત્યારે લર્નિંગ લાયસન્સ માટે પંદર પ્રશ્નો પૂછવામાં આવતા હતા, તે હવે પંદરમાંથી નવ પ્રશ્ન સાચા પડશે પણ તો પણ તમે ડ્રાઇવિંગ લાયસન્સ મેળવી શકશો. એલપીજી ગેસ સિલિન્ડરના ભાવ થયો મોંઘો. એલપીજી ગેસ સિલિન્ડરના નવા દર ગઈકાલે એક ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ જાહેર કરવામાં આવ્યા છે. દશેરા અને દિવાળી જેવા તહેવારો પહેલા જ ગ્રાહકો મોંઘવારીનો ભોગ બન્યા છે. કોમર્શિયલ એલપીજી સિલિન્ડરની કિંમતમાં લગભગ પચાસ રૂપિયાનો વધારો થયો છે. આજથી દિલ્હીમાં એલપીજી કોમર્શિયલ સત્તરસો ચાલીસ રૂપિયા મળશે. આ દર ઇન્ડેક્સ સિલિન્ડરનો છે. અહીં ઘરેલું એલપીજી સિલિન્ડરના દરમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. અહીં હજુ પણ ચૌદ કિલોના કોમર્શિયલ એટલે કે સિલિન્ડરની કિંમત આઠસો ને ત્રણ રૂપિયા જ છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. અમરેલી જિલ્લામાં મોટાભાગના ખેડૂતો દ્વારા કપાસ, મગફળી, સોયાબીન, ઘઉં, ચણા તેમજ તલ, સફેદ અને કાળા તલનું વાવેતર કરવામાં આવ્યું હતું. સાવરકુંડલા યાર્ડમાં મોટી મગફળીના તેરસો રૂપિયા ભાવ રહ્યા હતા. સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં કપાસનો ભાવ તેરસો પચાસ રૂપિયાથી પંદરસો એકતાલીસ રૂપિયા સુધીનો નોંધાયો હતો. આજે કપાસની સાતસો મણ આવક થઈ હતી. સાવરકુંડલા સાવરકુંડલા યાર્ડમાં ચણાની ચણસીની હરાજી કરવામાં આવી હતી. ચણાનો ભાવ એક હજાર સાઠથી લઈને અગિયારસો બાવન રૂપિયા સુધીના બોલાયા હતા. પશુપાલકો માટે ખુશખબર. સ્વચ્છ ઇંધણને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશ્યથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ કેન્દ્ર સરકાર ગોબર ધન યોજના અમલમાં મૂકી છે, જે ગ્રામીણ ક્ષેત્રે સ્વચ્છતા અને ટકાઉ વિકાસ પર.
ધ્યાન કેન્દ્રિત કરશે. ગોબર ધન યોજના હેઠળ કેન્દ્ર અને રાજ્ય સરકાર બાયોગેસ પ્લાન્ટ સ્થાપિત કરવા માટે સાડત્રીસ હજાર રૂપિયાની સબસિડી આપે છે. બાયોગેસ પ્લાન્ટથી ગ્રામ્ય વિસ્તારોને વૈકલ્પિક ઉર્જા, સ્વસ્થ વાતાવરણ, આરોગ્ય, રોજગારીના સ્ત્રોત મળી રહ્યા છે. આજે રાજ્યમાં બોતેરથી પણ વધુ બાયોગેસ પ્લાન્ટ કર્યા છે કાર્યરત છે, જેના થકી પશુપાલકોની સમૃદ્ધિના ઉત્તરોત્તર વધારો થઈ રહ્યો છે. બાયોગેસ પ્લાન્ટના કારણે પરંપરાગત ઈંધણ ખર્ચની બચત સાથે લોકોના આરોગ્ય પણ સુધરી રહ્યા છે. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ Khedut mahiti kendra ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી અમારા અવનવા વીડિયો પહોંચતા રહે.